અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન અને રામલલ્લાના અભિષેક બાદ ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા બીજા દિવસે ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. નડ્ડા તેમના આગમન બાદ ગુજરાતના પાર્ટીની ચૂંટણી તૈયારીઓને તેજ કરશે. ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એક સાથે લડે તેવી શક્યતાઓ જોતા તેમની આ મુલાકાતને ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે. જોકે ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા ગાંધીનગરમાં લોકસભા બેઠકના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરશે, પરંતુ તેઓ રાજ્યના નેતાઓને ચૂંટણી અંગે પણ ચર્ચા કરશે. તેમની મુલાકાત દરમિયાન ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ ગાંધીનગર કાર્યાલયની સાથે રાજ્યની તમામ 26 લોકસભા બેઠકો માટેના ચૂંટણી કાર્યાલયોનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન કરશે. હાલમાં રાજ્યની તમામ 26 લોકસભા બેઠકો ભાજપ પાસે છે. છેલ્લી બે લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ રાજ્યમાં એક પણ બેઠક જીતી શકી નથી. 2009ની ચૂંટણીમાં રાજ્યમાં ભાજપ પાસે 15 લોકસભા બેઠકો હતી અને કોંગ્રેસ પાસે 11 બેઠકો હતી, પરંતુ તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીને પીએમ પદના ઉમેદવાર જાહેર કરાયા ત્યારબાદ રાજ્યમાં કોંગ્રેસ શૂન્ય થઈ ગઈ છે.
बहुत ही ऐतिहासिक दिन है। हम सब लोग आदरणीय प्रधानमंत्री जी के साथ सारा देश इस खुशी को मना रहा है। सभी आज एक लंबे समय से 500 साल से जिस बात का इंतजार था, वो ऐतिहासिक दिन आज आया। हम सब के लिए बहुत ही शुभ दिन है। सभी को शुभकामनाएं। बहुत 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 ही ऐतिहासिक दिन है। हम सब लोग।
રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ ગયો અને જે પ્રકારે જેપી નડ્ડા બીજા દિવસે એટલે કે 23 તારીખે ગુજરાતમાં પ્રવાસ આવી રહ્યા છે અને ગુજરાતમાં ચૂંટણીને લઈને તેઓ મહત્વની બેઠકો યોજશે.